ઓમ તત્સત. શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંદ અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય 10મો, આત્મામાં સંસારનું વાસ્તવિક રીતે મિથ્યાપણું. શ્લોક પહેલો. શ્રી ભગવાન બોલ્યા, મારે આશરે બરાબર જાગૃત રહીને મેં કહેલા પોતાના જ ધર્મમાં સ્થિર રહેતા વર્ણ, આશ્રમ ને કુળના આચારો નિસ્વાર્થપણે મનુષ્ય પાળવા, એટલે લાભ, ગેરલાભ, સગવડ, અગવડ ન લેખતા કર્તવ્ય સમજી મનુષ્ય પાળવા. શ્લોક બીજો. ભોગ પદાર્થોને સાચા માનીને વિષયી જીવો કર્મો કરવા માંડે છે, પણ તેના પરિણામ ઉલટા આવતા જોઈ શુદ્ધ આત્મા સાચી શાન લે. શ્લોક ત્રીજો. જેમ સ્વપ્નમાં દેખાતા ને તરંગમાં કલ્પાતા જુજવા પદાર્થો ખોટા છે, તેમજ ઇન્દ્રિયો જે જુદા જુદા ભોગ પદાર્થોને ચિંતવે છે તે પણ ગુણ ભેદે અનેક સારા નરસા પ્રકારના હોવાથી મિથ્યા છે. આમ સ્વપ્ન તરંગની પેઠે સંસાર ફોક છે. શ્લોક ચોથો. મારા પરાયણ ભક્તોએ સંસાર ટળે એવા જપ, ધ્યાન, સેવા, સમરણ વગેરે નિવૃત્તિના કર્મ કરવા, પણ પ્રવૃત્તિના કર્મ છોડી જ દેવા. તેમાં પણ જેને આત્મારૂપ પ્રભુ પામવાની ધગસ લાગી હોય તેણે તો કર્મકાંડ વિધિને વળગી ન જ રહેવું. શ્લોક પાંચમો. અહિંસા, બ્રહ્મચર્ય આદિ યમ ચીવટ રાખી પાડે, તેમજ નાહવું ધોવું વગેરે નિયમો ઘટે તેમ પાડી રહે. મને ઓળખનારા શાંત મારામાં જ ચિત્તવાળા સંત ગુરુને ભજે. શ્લોક છઠ્ઠો. તે સાધક કેવા હોય? સરળ, સાદા, સર્વ ઉપર સદભાવ રાખનારા, નકામું બોલ બોલ ન કરતા, મન, કર્મ, વાણીથી સત્યનું પાલન કરનારા, એટલે સત્વાદી, કર્મની જાળમાં ગુંચાયેલા ન હોય પણ સાવધાન હોય, વળી અનેક નિષ્ઠાવાળી ભક્તિવાળા હોય, કોઈ પર ખાસ મમતા નહીં કે કોઈના પર દ્વેષ કે ચીડ નહીં, એટલે રાગ દ્વેષ વિનાના. વળી દરેક વાતનું સ્વરૂપ સમજવામાં અને કાર્ય કરવામાં ઘણા ચતુર, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન તેમ તેને પામવાનું જ્ઞાન જાણવાને એટલે અધ્યાત્મ જ્ઞાન જાણવાને ઘણા ખંતીલા હોય છે, એટલે હોંશીલા હોય છે. મતલબ આળસ, સુસ્તી, પ્રમાદ, જડતા, કઠોરતા, બેદરકારી નહીં, તેમ કોઈના પર ચીડ કે આસક્તિ, ખાર, વેર ન હોય. શ્લોક સાતમો. સ્ત્રી, બાળકો, ઘર, ધંધા, ધન, સંપત્તિ, સગા, સ્નેહી એ બધામાં ઉદાસ રહે, એટલે જેમ બીજાના પ્રતિ રહે છે તેમ ઉદાસ રહે. સર્વભૂત પ્રાણીમાં સમબુદ્ધિ રાખી પોતાનો અર્થ સરે તેમ બીજા બધાનો પણ સરે એવો આત્મભાવ રાખે. મતલબ એકલો પોતાનો સ્વાર્થ ન રાખે પણ પરગજાપણું રાખે. શ્લોક આઠમો. જેમ અગ્નિ બળતા લાકડાથી જુદો છે અને લાકડા તથા પોતાને પ્રકાશે છે, તેમજ આત્મા સ્થૂળ સૂક્ષ્મ શરીરોથી જુદો છે અને પોતાને તેમ આ શરીરોને પ્રકાશે છે, એટલે ઓળખાવે છે. શ્લોક નવમો. જેમ નાનું કે મોટું, જેવું લાકડું બળતું કે ઠરેલું હોય તે પ્રમાણે ઝીણો કે મોટો, સળગતો કે ઠરેલો અગ્નિ લાગે છે. એટલે જેવો લાકડાનો આકાર અને જાત તેવો જ અગ્નિ લાગે છે, તેમજ સર્વભૂત પ્રાણીના દેહમાં રહેલો આત્મા તે તે જાત, રૂપ અને આકારનો ભાસે છે. તેમ ઠરેલા અગ્નિ પેઠે દેહ સમે ભાસતો પણ નથી. શ્લોક દસમો. માયાના ત્રણ ગુણના મિશ્રણથી મનુષ્યના દેહો બંધાતા રહે છે. તે ગુણોમાં આસક્ત થતા પોતે બંધાય છે, એટલે પ્રકૃતિના ગુણોમાં પોતાપણું ધારતા પોતે બંધાય છે. પણ પોતાના ખરા સ્વરૂપ આત્માનું જ્ઞાન થતા તે સંસારથી મુક્ત થાય છે. શ્લોક 11મો. આ સર્વ શરીરોથી પર રહેલો આત્મા તેને પોતાના દેહમાં જ ખોળવા મહેનત કરી પૂરેપૂરો અલગપણે ઓળખી લઈને એટલે પંચ મહાભૂતનો દેહ હું નથી, તેમ તેના વિકારો ઇન્દ્રિય, મન વગેરે પણ હું નથી. હું એટલે આત્મા. અનુક્રમે દેહાદિ પદાર્થોમાં તેઓ સાચા છે એવી બુદ્ધિ રાખવી નહીં, મતલબ મિથ્યા માનવા. શ્લોક 12મો. શિષ્ય જે ઉપલી અરણી રૂપ છે અને ગુરુ જે નીચેની અરણી રૂપ છે, એટલે તે બંને વચ્ચેનું મથન કરવાનું લાકડું તે રૂપ ગુરુનો બોધ છે. તેમાંથી અગ્નિરૂપી સુખ આપનારું જ્ઞાન પ્રગટ થાય છે. મતલબ બે અરણી વચ્ચે લાકડું રાખી વેદ મંત્ર દ્વારા મથન કરવાથી અગ્નિ પ્રગટ થાય છે. શ્લોક 13મો. ગુરુના પરમ તત્વ બોધથી શુદ્ધ થયેલી જ્ઞાન બુદ્ધિ વિશુદ્ધ થતા ગુણાશક્તિ વડે થયેલા સંસારને ટાળી નાખે છે. આ બુદ્ધિ ત્રણે ગુણો તેમ તેનાથી થયેલા દેહાદિને સમાવી દઈ, એટલે દેહ ભાવ ટાળી સમાવી દઈ પછી પોતે પણ શાંત થઈ જાય છે. જેમ લાકડા બળી જતા અગ્નિ આપોઆપ સમી જાય છે. શ્લોક 14મો. કર્મકાંડને જ પરમ પુરુષાર્થ માનનારાનો મત કહે છે, એટલે પૂર્વ મીમાંસા કહે છે કે કર્મોના કર્તા અને તેના ફળરૂપ સુખ દુઃખ ને ભોગો, ભોગ ભોગવવાના સ્થાનો એટલે લોકો, તેને પ્રાપ્ત કરાવનારા કર્મો અને આવા કર્મો બતાવનારા શાસ્ત્ર તેમ કાળ પણ નિત્ય છે. શ્લોક 15મો અને 16મો. તેઓ કહે છે કે ભોગની વસ્તુ પદાર્થો વાળું આ જગત ચાલુ પ્રવાહની પેઠે સદા વહ્યા કરે છે અને પ્રવાહમાં વસ્તુ બદલાતી જાય તેના રૂપના ભેદથી જ્ઞાન પણ નવું ને જુદું જુદું થાય છે. આ મીમાંસકનો વાદ સ્વીકારીએ તો પછી કાળથી જે જન્મ મરણ થાય છે તે કદી આળસે નહીં, ને જીવાત્માને દેહનો સંબંધ કાયમી રહે, તેથી રોજ નવા નવા વિકાર ધરતો રહે. શ્લોક 17મો. એ વાદે કર્મના કર્તા અને સુખ દુઃખ ભોગવતા જીવો સદા પરતંત્ર જ દેખાય છે. આવા કાળને વશ જીવોની પોતાની ઈચ્છાનુસાર કોઈ પણ ભોગ પદાર્થ ટકી શકતા નથી, તો તે કયો લાભ કાઢે? શ્લોક 18મો. વિદ્વાન ગણાતા પુરુષો એટલે જ્ઞાની ગણાતા પુરુષો પણ ઘણીવાર સુખી હોતા નથી, તેમજ મૂઢો હંમેશા દુઃખી હોતા નથી. મતલબ છતાં પણ દોઢ ડહાપણથી આ મતવાળા માને છે કે જે જ્ઞાની હોય એટલે વિદ્વાન હોય તે હંમેશા સુખમાં રહે અને મૂઢ પુરુષો જેઓ પોતાનું સુખ ગોતી શકતા નથી તેઓ દુઃખમાં રહે. આ કેવળ તેઓનું મિથ્યાભિમાન જ છે, કારણ કે જગતમાં એવો નિયમ ક્યાંય દેખાતો નથી. શ્લોક 19મો. હવે માનો કે બહુ ડાહ્યા પુરુષો હોય તે બુદ્ધિબળથી પોતાના સુખના સાધન સાધે અને દુઃખ કરતું ટાળે, તો પણ મરણ ટાળવાનો ઉપાય તો જાણતા જ નથી. શ્લોક 20મો. જ્યાં માથે મોત ભમી રહ્યું છે ત્યાં પૈસો કે ભોગ પદાર્થો શું સુખ આપે? ફાંસીએ ચડાવવો હોય તેને ખૂબ ભોગના પદાર્થો આપે તેથી સુખ થતું નથી. મતલબ તેમજ જ્યાં માથે કાળ છે ત્યાં આ લોકમાં કાંઈ સુખ નથી. શ્લોક 21મો. આ લોકની પેઠે સ્વર્ગાદિ લોકોમાં પણ એકબીજાની હરીફાઈ, ઈર્ષ્યા, અવજ્ઞા એટલે ચીડ ને પુણ્ય ખૂટી જતા પડવાનો ભય વગેરે દુઃખો જ છે. વળી એ સ્વર્ગ મેળવવા માટે કરવામાં આવતા યજ્ઞોમાં પણ વિધિમાં ભૂલ થવાથી ખેડની માફક કદાચ ફળે કે ન પણ ફળે. શ્લોક 22મો. ખૂબ કાળજી ને ચીવટ રાખી ભૂલ ન થાય તેમ યજ્ઞાદિ ધર્મ ક્રિયા કરે અને કોઈ વિઘ્ન નડે નહીં તો પણ સ્વર્ગ પામીને ત્યાં શું થાય તે પણ સાંભળો. શ્લોક 23મો. દેવતાઓને યજ્ઞ દ્વારા રીઝવીને યજમાન સ્વર્ગમાં જાય ત્યાં પોતાના કર્મબળથી મળેલા દેવતાને યોગ્ય ભોગો ભોગવે એટલે દેવ સમાન ભોગો ભોગવે. શ્લોક 24મો. પુણ્યથી મળેલા તેજસ્વી વિમાનોમાં સુંદર વેશ ને રૂપ ધારણ કરી અપ્સરાઓના સંગમાં મોજ માણે, જ્યાં ગંધર્વો તેમની મોટાઈ ગાઈ રહે. શ્લોક 25મો. મન પડે ત્યાં જનારા ઘૂઘરીઓથી ગાજતા વિમાનોમાં દેવતાઓના વનોમાં દેવ સ્ત્રીઓ સાથે વિહારમાં લીન રહેતા ભાન જ ખોઈ બેસે કે અંતે તો પૃથ્વી પર પડવાનું છે. શ્લોક 26મો. પુણ્ય ટકે ત્યાં સુધી સ્વર્ગમાં આનંદ કરે, પણ કાળે કરીને પુણ્ય ભોગવાઈ જતા પરવશપણે પાછો નીચે પડે છે. શ્લોક 27મો. સ્વર્ગમાં ઇન્દ્રિયોના બહુ ભોગ કરવાથી લંપટ થયેલો હોય તેથી કે નીચે આવ્યા પછી જો તે દુષ્ટ પુરુષોના સંગથી અધર્મી થઈ જાય તો વિષયી, લાલચુ, લોભી, અતિ લંપટ ને પ્રાણીની હિંસા કરનારો થાય. શ્લોક 28મો. મનને ઠીક પડે તેટલા પશુઓ મારી ભૂત પ્રેતના ગણોને પૂજે, આમ કરવાથી પરાધીન થયેલો તે ભયંકર નરકોમાં પડે અને ઘોર તામસમાં ડૂબે, એટલે ગાઢા અંધકારમાં ડૂબે. શ્લોક 29મો. આવા દુઃખ દેનારા કર્મો આ દેહથી કરી તેના ફળરૂપ મર્યા પછી બીજો દેહ મળતા તેને સેવે તો પણ જ્યાં માથે મોત ભમે છે ત્યાં સુખ શું પામે? શ્લોક 30મો. કલ્પ સુધી અમર રહેતા દેવતાના લોકો અને લોકપાલોને મારો ભય છે, એટલે કાળનો ભય છે. તેમ બે પરાર્ધ વર્ષ સુધી જીવે તે બ્રહ્માને પણ મારો ભય છે. શ્લોક 31મો. ઇન્દ્રિયોથી કર્મ થાય છે અને તે ઇન્દ્રિયોને પ્રેરનારા પ્રકૃતિના ગુણો છે. તે ગુણોમાં હું પણ કરી બંધાય તો આ જીવાત્માને કર્મના ભોગ ભોગવવા પડે છે. મતલબ ગુણોથી થતા કર્મોમાં ગમતું થતા બડાઈ ન કરે અને અણગમતું થતા વલોપાત ન કરે તો સહેજે થયેલા કર્મોમાં ન બંધાય. કર્મ બંધનનું કારણ અહંકાર છે. શ્લોક 32મો. પ્રકૃતિના ગુણોના જુદા જુદા મિશ્રણોને લઈ જીવાત્મા જુદા જુદા લાગે છે, પણ વસ્તુતા એ બધામાં એક જ આત્મા છે, છતાં જુદા જુદા ભાસે ત્યાં સુધી જીવ પરતંત્ર રહે છે. શ્લોક 33મો. આમ જ્યાં સુધી જીવાત્મા પરાધીન રહે ત્યાં સુધી માથે ઈશ્વરનો ભય રહે છે. તેમજ પ્રકૃતિના ગુણોમાં હું પણ કરી એટલે અહમ બુદ્ધિ કરી વળગી રહે તે શોક મોહમાં પડે.
શ્લોક 34મો. પ્રકૃતિના ગુણોમાં વિકાર થતા કાળ, સ્વભાવ, જીવ, વેદ, લોક ને ધર્મ એમ અનેક સ્વરૂપે લોકો મારું જ વર્ણન કરે છે. શ્લોક 35મો. ઉદ્ધવજી બોલ્યા, આ જીવાત્મા દેહની પ્રકૃતિના ગુણોમાં પ્રવર્તી રહે છે, છતાં આ ગુણોથી બંધાય નહીં. તેમ વળી આવા ગુણથી નોખો જીવાત્મા એટલે અસંગ જીવાત્મા ગુણોથી બંધાઈ જાય, તે બંને કેમ બને તે મને કહેવા કૃપા કરો. શ્લોક 36મો. ગુણથી બંધાયેલો કે મુક્ત જીવ કેમ વર્તે, કેમ વિહાર કરે, ખાવું પીવું, મળમૂત્ર કરવા, સૂવું બેસવું, હરવું ફરવું કઈ રીતે કરે? તેમજ આ જીવ મુક્ત છે કે બંધાઈ ગયેલ છે તે કયા લક્ષણોથી ઓળખાય? શ્લોક 37મો. પ્રશ્નના મર્મને સમજવામાં કુશળ હે ભગવાન, આત્મા જે એક જ છે તે વળી સદાયે મુક્ત પણ હોય અને બંધાયેલ પણ હોય, તે બંને એકી સાથે કેમ બને? તે મારો ભ્રમ ટાળવા કૃપા કરો. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.